હલો, રવીના આવી ગઈ છે હાડીયું લઈને. હારી હારી. એટલે કોઈ ઘરે દેખાય છે કે નહીં? એટલે હા, તો સુલા પાસે જણ એક જ બેઠો લાગે. ઠીક, બાઈ બેઠી છે અંદર. હલો, હાડીયું લેવી છે? હલો, હાડીયું લઈ લ્યો, હાડીયું.
લાકડા કાપીને
રવીના હાડીયું વાળી આવી ગઈ છે.
મારી ડેલી હાડી વેચવા વાળી, આને ખબર નથી લાગતી. ભલે ને આવી વેચવા. આ બોલો,
હારુનભાઈ,
સારું જોઈને હવે આ રહ્યા જો રસોઈ બનાવી.
આહા, એટલે
હું એટલે રસોઈ બનાવી તમારી જેમ આ હા નવરાતું નથી.
તમે ક્યાં ગયા તમારા ઘરના? ઠેક રિહામણે ગયા હશે.
હું રિહામણે તમે હું આવી વાત કરો છો? એક તો મારી જાતિ જિંદગી અત્યારે આવડી,
ઠેક એવું છે. આ તો એવું તો નાના મોટા બાંધવાનું તો હાલતું જ હોય, બે માણા હોય છે એમાં બાંધો.
આ હું વેચો તમે?
હું તમને હું કહું છું, તમારા ઘરના હે ને રિહાઈન વિયા ગયા હોય ને, અરે મારી પાસે હમણાં નવી વેરાયટી આવી છે, હું તમને બતાવું, ઉભા રહ્યો.
અરે પણ મારી વાત તો સાંભળો.
અરે તમે હાડી જોહો ને એટલે આમ તમે તમારી ભાન ભૂલી જાઓ.
પણ મારે હાડી પહેરવી.
આ તમને ખબર હે, આ હાડી મેં અમે પહેરી ને, આ હાડી ત્રણ હજાર રૂપિયાની છે.
ઓહો હો, એટલા તો મેં કોઈ દી જોયા નથી આ ઘરમાં. મેં કોઈ
અરે આમ જો, ખાલી એકવાર પહેરશે ને તમારા ઘરના હાડી એટલે એમ કે વાહ, ક્યાં ગઈ હાડી. મારી પાસે પાછું હોય ને, હું નબળું રાખતી જ નથી. આમ જો, આ પતંગિયા વાળી હાડી, લીલી લીલી આ.
પણ પતંગિયાની વાત નથી, તમે ખોટી તમારી હાડીઓ વીખોમાં.
અરે તમને આ નો ગમતી બીજી દઉં રહ્યો ને, એમાં હું ન્યા મૂંઝાઈ ગયા. આમ જો, આમ જો, ઓહો, મેંગો કલર, તમારી ઘરવાળી જોઈને ખુશ થઈ જાય.
અરે પણ
અને આમ જો, એવા નાના મોટા ડખા તો હેલા જ રાખતા હોય.
હવે તમે, અરે પણ શેના ડખા, તમે શું વાત કરો હો?
એટલે જ ભાઈ મને મારા લગ્ન થઈ ગયા છે, મને ખબર જ હોય. અમાર બે માણા ડખા થાય ને, હું ખાલી એક દી રિહાવ ને એટલે મને મનાવા હાટુ ઈ રાંધતા જ હોય. એવું એવું તો હાલ્યા જ રાખતું હોય.
અરે પણ તમે પણ મારી વાત સાંભળો તમે પેલા.
અરે આ આમ જો, હા, અરે આની પટ્ટી તો તમે જોવો. આ હાડી તમને તમને હું સસ્તામાં દઈ દઈશ.
એ બધું અરે સસ્તાનો સવાલ નથી, પણ મારી વાત સાંભળો તમે.
અરે પણ તમે મૂંઝાઈ હું કરવા ગયા? પૈસા ઓછા હોય. અરે તમને નથી ખબર હું હે ને,
આજ હું ભૂખો રહી એવું લાગે મને, આજ હું ભૂખો રહેવાનું મારી ડેલીમાં.
હા તો ખરા. અરે તમને ખબર હે, હું બે વેપારી હોય ને બે બાજુ હોય ને હરખો ભાવ રાખું.
પણ વાત બધી સાચી તમારી,
જો સાંભળો, પૈસા વાળા હોય ને એવી હાડી બતાવવાની હોય. માની લ્યો કે કોઈક નબળું માણા હોય તો એને એવી હાડી બતાવવાની હોય. લ્યો આમ જો,
પણ હું બેમાંથી કાંઈ નથી. તમે પણ મારી વાત સાંભળતા જ નથી, તમે ખોટી તમારી હાડીઓ વીખો હો.
આમ જો, આ હાડી આમ જો, આમ જો, આ ખાલી આમ રાખી હોય ને, આમ રાખી તોય આમ જો તમારા ઘરના આમ ઘૂઘરા જેવા લાગે. જો કેવી લાગે,
હવે હું તમને લાવ બતાવો મને હાડી બતાવો પેલા.
જો કેવી લાગે સરસ.
હવે આ હાડી હું પહેરું તો સારો લાગુ? તમે વિચાર કરો.
તો કઈ તમને થોડી પહેરવાની હોય.
આ તો ઈ તો સમજાવવું, તમે આખી વાત જ નથી સમજતા. તમે ખબર પડે ને ઓલો કાગડો બળબડ કરે એમ બળબડ કર્યા રાખો તમે.
તમને હાડીઓ ન ગમી મારી એ કોઈ?
અરે હાડીઓ તો બેન તમારી અસલ છે, હાડીઓનો કોઈ વાંધો નથી, વાંધો મારામાં છે. આમ તમે જોવો મારા શર્ટના બટન, આમાં બટન નથી. અને મારા ઘરમાં તો જોવો બેન, હું એકલો ને એકલો રહું છું. આ રાંધવાનું હારે હાથે બનાવું છું અત્યારે.
હે ભગવાન.
તમે પણ પૂરી વાત નો સાંભળો ને, ઘરમાં હાડી લેવી છે. હું હવે અહીંયા મારા વાંઢા વિલાસને હું હોય, હવે એકાદી છોકરી ગોતી દ્યો તો હું
એ ભાઈ તો પેલા બોલતો હોય તો અત્યારે લગી મારું ગળું ફાડ્યું ખોટે ખોટું.
પા હું બોલવા જાવ ઈ પેલા તો તમે બડબડ બડબડ કરો છો. હવે આવ્યા હો તો કંઈક ખાઈને જઈજો. લ્યો સા મૂકું
હું શા મૂકું? અરે મારે કાંઈ નથી ખાવું, મારે આ હાડીઓ વેચવાની છે.
તો જમીન જઈજો, જમીન જઈજો. પણ હવે
કેટલા વર્ષ થયા લગ્ન નથી થયા એના?
અરે લગ્નની તો હું વાત કરું, એક જગ્યાએ છોકરી જોવા ગયો તો તો જાડી બોમ્બ જેવી હતી અને હું કેવો ટીટોડી. મેં પેલા જ ના પાડી દીધી, મારે નથી કરવું. મેં કીધું બીજું સારું મળી જાય, પણ મળ્યું જ નહીં સારું. સાત વર્ષ ત્યાં વાંઢો હું, અને અત્યારે થયો ત્રીસ વર્ષનો.
અરે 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 અરે,
એમાં અરે અરે શું કરો હો? હોય તો ક્યાંક કેજો મારા જેવું.
એટલે હું આ ગાયમાં કાયમિક નથી આવતી, મારે મહિને એક વાર જ આટો હોય.
તમારું કયું કામ?
હવે એ કઈ પૂછીને કઈ ફાયદો જ નથી. હારું હાલો આવી જતો.
સારું તો હા
અને આજુબાજુ કોઈને હાડીઓ લેવી હોય તો કહેજો.
હા, અમારે આમ આગળ છે ને ઓલા ભૂપતભાઈ ઘરવાળી છે ને હાડીને બહુ શોખ છે. નવી નવી હાડીઓ આમ શુક્રવારીમાંથી ને બધે લઈ આવતી હોય. ત્યાં એક આટો મારો જાય, બાજુનું જ ઘર છે.
એવું છે?
હા સારું આવજો હો.
હા તે હારું.
માફ કરજો.
એ હા બિસાકડો ભાઈ, કેવી કઠણાઈ છે. આ એટલી ઉંમર થઈ ગઈ તોય હજી પૈણો નથી. જો ને સુલે મથે છે એકલો એકલો. ભલે મથે, હાલ મારે તો મારે હાડિયું વેચવાથી મતલબ. હાલો હાડિયું લઈ લ્યો હાડિયું. આ કોઈ ઘરે છે? ભાઈઓ ભાઈઓ
એ હા હા, આવો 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 આવો.
લે હારું છે ને બેન?
હા હા, સારું છે હો.
હા હા, તડકાની હાડિયું બાપા રે. એકલા રહ્યો છો બેન?
ના ના, ઘરવાળા હતા ને.
તો છે. મેં કીધું આજ હાડિયું નવી નવી લઈ છું, લઈ મેં કીધું આ બાજુ ગામડામાં બાજુ આટો મારી આવ.
મને બહુ હાડીનો શોખ હો. હા હા, બહુ શોખ નવી નવી હાડી પહેરવાનો.
હે અરે તમને ખબર છે, હું તો ઠેઠ મુંબઈથી માલ મંગાવું હાડીઓનો.
હે,
હંધાઈ સુરતથી મંગાવું, હું તો ઠેઠ મુંબઈથી લઈ આવું.
તો તમારે પાસે હારો હારો હશે હો.
અરે વાત જવા દ્યો.
મસ્ત ની બતાવો તમ તારે પૈસા હમું ન જોતા તમે હો.
અરે આ હાડી આમ જો, આ ઓલી રવીના ટંડન પહેરે ને, આ ઈ હાડી છે.
ના હોય એવી નો ગમે મને.
એવું છે. આ હાડી જો, આમ જો, મેંગો મેંગો હાડી. અરે ખાલી આમ રાખો ને તો આ હે તમે કેટલા રૂપાળા લાગો આમાં.
ના હો, આવી નો ગમે મને.
ઉભા રહ્યો ભાઈ, મારી પાસે ઘણી હાડી છે. તમ તારે તમને તમને કેવી ગમશે? હા જો આ. અરે આ હાડી તો તમને ખબર છે, હમણાં મેં આ હાડીઓ દસ નંગ વેચા.
આ તમે જૂની જૂની શાંતિ બતાવો, તમે તો જો કેવી મસ્ત એની હાડી પહેરી છે. એ ભગવાન,
પણ આ હાડી રહી ને આ મને મારા વરે લઈ દીધી છે.
તો મારે કેવું છે, મને આવી જ લઈ દે, આવી નથી જોતી હો મારે.
ઉભા રહ્યો, હઈશે હઈશે લગભગ. બાઈ તો ભાઈ ખતરનાક છે ભાઈ. આ રહી જો, હે ને મસ્તીની. અરે કલર એ હારો લાગશે તમને.
ના હો, મને આવી પટ્ટી વાળી ન જોઈએ, મને તમ પહેરીને ઈ જ ગમે છે. રોય લાવ કેવી મસ્ત એની જોતો કરી, એવી પહેરીને હું જાઉં ને તો કેવી લાગુ.
તો તમે કેટલી હાડીઓ લે? હા એ વાત છે. એમને તમારે આવી કેટલી હાડીઓ જોઈશે તો?
એક જ
હવે એક હાટું મારે મુંબઈથી થોડું પાર્સલ મંગાવાય. તમે દસ બાર હાડીઓ લ્યો તો હું કલરે કલરની બધી મંગવી દઉં આવી હાઈ ક્લાસ.
પણ એ લાવ તો પૈસામાં થોડીક ચોરી કરવી પડે,
એટલે
થોડાક કામ કરી લેવાને એમાં થોડીક ચોરી કરવી પડે.
ઈ તો ઘરવાળીનો હક હોય, ઈ તો એમ જ હોય. મારે આ હાડીઓનો માલ મંગાવવાનો હોય ને એટલે અમારે એને પાકીટમાંથી જ કાઢું.
હે
હા
તો એમ કરે ને આવી પાસ લેતા ગયો
પાંચ લેતી આવું ને. પણ હું તમને શું કહું છું, અત્યારે આ હાડી લઈ લ્યો. આ હાડી એક જ નંગ વધ્યું છે. આ હાડી હું પંદર લઈ આવી હતી. અરે તમારા ગામમાં તો આ કલરની કોઈ હાડી જ નથી લીધી.
એમ.
અને તમે પહેરશો.
હા હો, આ બે સેમ ટુ સેમ જો કલર લાગે છે એટલે સારી લાગે હો.
હા અને આનો કઈ ભાવ વધારે નથી તમ તારે.
એમ
આ ખાલી પંદરસો રૂપિયાની જ છે.
તો એમ કરું, હું તમને પાંચસો દઉં અને હજાર ઓલી વખતે દઈ દઈશ હો.
હા હા તે વાંધો નહીં, હાલ્યો.
આ તમારા નણના લગ્ન છે ને એટલે હું સારી લાગુ ને આવું.
હા અરે આમાં તમે હિરોઈન જેવા લાગશો તો.
હે હાલો ઠીક,
મારા ભાઈ જોઈએ ને એટલે એમ કે ઓહો ક્યાંથી હાડી લીધી
મને બકાલા લેતા ગયા.
હે.
ઓલી કઈ આવી જોજો તમે.
અરે ભૂલા વગર તમ તારે તમે પાંચ હાડીનો ઓર્ડર દીધો ને પાંચ હાડી હું લેતી જ આવીશ.
હા હાલો,
અને આજુબાજુમાં હે ને તમારા ભાઈ હોય ને એને કહેજો, એમ કહે રવિના હાડી વાળીની હે ને હાડી બહુ મસ્તીની આવે છે.
હા હા પાકું. ચાલો હું જલ્દી ફટાફટ છે ને તૈયાર થઈ જાઉં હો.
હા હા હારું હાલો આવીજો.
આ તમે ખાવું હોય રોકાઈ જાવ, આ પાછા જરૂરથી આવી ગયો હો.
ના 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 પછી આવીશ બેન. હા હા હા
હા હાલો ઠીક, હું કહી દઈશ સમજાય હો.
એ હા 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 અરે અડખે પડખે ગામમાં કહી દઈશો.
હા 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 કહી દઈશ કહી દઈશ હો.
હા હાલો આવી જાઓ.
એ હા.
હા અરે ભગવાન, આજ તો કોઈ ગ્રાહક મળ્યા વાત જ જવા દ્યો. હવે એને કોણ સમજાવે કે રાજકોટની રવિવારીની હાડી છે આંધી, અને ઈ પાછી વી વી વાળી એને પાંચસો માં દીધી મેં એને. અરે ભગવાન, અને હજી તો હજાર રૂપિયા લેવાનો છે. પણ એ તો ઠીક, મેં એને ઓલી પાંચ સાડીઓનું કીધું, હું એનું શું કરીશ? એ તો કાંઈક કરી નાખશી. અત્યારે બોણી થઈ ગઈ. હાલ રવિના, હજી હે ને અહીંયા અડખે પડખે ગામમાં પોટલું ખાલી કરવાનું જ છે. હાલો હાડીઓ લઈ લ્યો, હાડીઓ. રવિના હાડીઓ લઈને આવી ગઈ છે.
એ બેન, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
હાડી લેવાની છે ભાઈ?
હાડિયું તો લેવાની છે.
અહીં આવો, અહીં આવો. ન્યા તડકાનું તમને ખબર છે, એક તો માણ માણ હલાય છે. એ ભગવાન, હાય. આ તમારું ઘર છે?
હા
છે ઓલો છોકરો તમારો ઊભો ઈ છે?
હા,
છે કેટલા છોકરા છે?
છોકરો એક છે પણ બાઈ રિહામણે ગઈ છે, એટલે એવું કાંઈ નથી. હાડિયું લઈને અને હું મનાવવા જાવું છે.
અરે ભાઈ, તો તો તમે હું તમને એવી હાડી બતાવું ને તમે વાત જવા દ્યો. ઊભા રહી ગયો.
હા, અત્યારે બાઈના મગજ જ અત્યારે એવા હે.
ઈ હજુ તો ઠીક, પણ થયું હું ઈ તો કયો.
હા, હાડિયુંની જ લપ હતી. એને ગમતી હતી રીંગણી ને મને ગમતી હતી ગુલાબી.
એટલે
ભાઈ એ જ લપ, બીજી કાંઈ નહીં.
એટલે એને રીંગણી કલર ગમતો હતો અને તમને ગુલાબી ગમતો હતો.
ગુલાબી ગમતો હતો.
પણ રે કઈ ભાઈ, કલર હાટું બાયું રિહામણે છે, મેં પહેલી વાર જોયું.
તો એ જ વાત છે, અત્યારની બાઈના મગજ તમને તો ખબર છે હવે.
ના આપણે હું તો એવું કાંઈ નથી હો ભાઈ, અમારે તો એવું કાંઈ ન હોય.
પણ એ તમારી જેવી બધી ન હોય. અત્યારે અમારે તો બધું આ મગજનો દુખાવો આવી ગયો છે ભાઈ. હવે એને હતો કરી હવે
તો હું તમને હે ને ભાઈ, જો તમારા બાઈ રિહામણે ગયા છે ને, અરે એને મસ્તીની હાડી લાગશે. એક જો આ કલર છે, આ છેલ્લું પીસ વધ્યું છે મારી પાસે.
હવે તો એમ થાય છે કે હાડી બદલાવે ને એમ બાયું બદલાવી નાખી હવે.
થોડું કઈ શાકભાજી છે, તમે તો ભાઈ જોવો તો ખરા.
હા, કાયમીના રિહામણા થોડા કાંઈ પોહણ પડે કાંઈ હવે.
ઈ તો ઈ બેન થોડાક તીખા મગજના હોય એટલે.
કઈ હું
અરે આ જો આ હાડી જો, અરે આ હાડી તમે દેહો ને એટલે આને દઈને એમ કહેજો, એલી તને ખબર છે તું મને પૈણવા આવી, હું તને પૈણવા આવ્યો તો તું આ પહેરીને બેઠી હતી, કેવી લાગતી હતી. આ હાડી તું પહેરીશ ને એટલે તું મસ્તીની લાગીશ.
હા, ટેમ્પામાં હવે પાંચસો સાતસો રૂપિયા કમાઈ ને એ કે મને પાંચ હજાર વાળી હાડી લઈ દ્યો.
આ પાંચ હજાર ની તમ તારે, આ તો ખાલી પંદરસો ની જ છે.
તો છે પણ એ પાંચ હજારની લેવી છે એટલે આ પાંચ હજારની કઈ છે ને પાંચ હજારની આવી એમ કરીને માની જાય.
હા આ આને હું કહીજો ખબર છે, આ તો હું અમાર બાયું સુધી આમ જોઈ જોઈને વીખી વીખીને જોવે ને એટલે મારે થોડીક ગાભા જેવી થઈ ગઈ છે, પણ તમે ઇસ્ત્રી કરાવી નાખશો ને એટલે આમ જોઈજો તમે નવી નવી લાગશે. સમજ્યા?
હા હા
આમ જો તમને હું બતાવું હાડી, આમ જો કેવી લાગે.
હા હા, મસ્તી ની લ્યો. રેડી રેડી રેડી. હાલો હાલો, એક તો આ લઈ લો. હાલો ને હાલો ને, એક તો આ તો એક પાકી થઈ ગઈ. હાલો ને, હવે હજી એક દ્યો. હાલો,
હજી એક, હજી એક આ હાડી જો.
કલર સારો દઈ ગયો, એને ગમી જાય ને એવો.
અરે આ કલર નો ગમે એવું બને જ નહીં. ઈ આ મેંગો હાડી, અરે આ તો આમ જો લેરિયો, આમ જો
હા, એટલે આ આ હાડી છે. હાલો હાલો, આ બે હાડી
તમને અમે ગુલાબી ગમે છે ને, એ ગુલાબી તમારો કલર ને એનો રીંગણી કલર, બે કલર ભેગા છે આમાં.
બે છે. હાલો હાલો હાલો, આ બે નક્કી થઈ ગયું. હાલો,
આના આના પંદરસો છે અને આના હજાર રૂપિયો છે.
તો કંઈક વ્યાજ બી કંઈક લઈ લ્યો ને, કંઈક
વ્યાજ બી તો કીધો ભાઈ, આ તો તમારે રિહામણે ગયા ને એટલે મેં હાવ સસ્તામાં તમને દીધી, ખબર છે.
બે બે હજાર દઈ દો.
હજી મેં એકલી ડેલી જ દઈને આવી, ત્રણ હજારની હાડી દીધી.
એ હાલ્યો તો તમારું બધું ભેગું કરી લ્યો. હાલો
આ આ મારું નથી ભાઈ.
તો એટલે આ તો મારા ટેમ્પાનું છે.
હા
હા, કાંઈ વાંધો નહીં. હાલો, બે હજાર રૂપિયા તમને દઉં.
હા હા,
હાલ્યો, રેડી ને?
હા હા રેડી, હાલો.
હો.
હા હા હારું ભાઈ, બીજી આમ જો કદાચ નો માને તો મને કહેજો, બીજી હાડીઓ નવી હારી હારી લઈ આવીશ હો.
આ મારા લગ્નની દહ દીની વાર છે હવે, તારી ભાભી હાટું કંઈક હાડી લેવી જોઈએ મારે હવે કંઈક કંઈક.
હમ એ વાત તો તમારી સાચી ભાઈ, હાડિયું તો ભાભી હાટું લેવી જો. અમે આપણા ગામ
હાલો હાડી લઈ લ્યો, હાડી.
હા આવ્યા ફેરી. હાલો ગામમાં આપણે હાડીનું ટેન્શન હતું ને એ વયું ગયું, હવે એ ઉપાધિ મૂકો.
હા, આવો આવો બેન.
આ હાડીઓ લેવી છે?
હા બેન.
હા, લેવી છે, અમે કયું ને એ જ વાતું કરતા હતા. બેહો બેહો અહીંયા, આ બાજુ આવતા રહ્યો.
તો થોડી જ હાડીઓ રહી છે, આખા ગામમાં અડધા ગામમાં વેચી નાખી.
હા, એટલે હા, હાડીઓ હારી છે ને તો જ અહીં ખોલજો.
અરે હું મુંબઈથી ઠેઠથી લઈ આવું છું, દિલ્હી મુંબઈથી હાડીઓ, તમને ખબર છે?
ઓ એ બાજુ તો ફૂલ ક્વોલિટીની હાડીઓ આવે.
અરે વાત જ જવા દ્યો.
અરે મેં મોબાઈલમાં જોયું તું ને એની ક્વોલિટી બહુ હાડીઓની સારી આવે.
બેહો બેહો, પેલા અહીં બેહો તો ખરી, પછી આપણે વાત બધું ખોલ.
ના ના બેહું ન તમ તાર વાંધો નહીં, લ્યો ને. આ જો આ હાડી લગનમાં દીધી ને બહુ હારી લાગે.
વાહ ભાઈ, હાડી એક નંબર છે.
પણ ભાવ બાવ તો કયો પણ.
આ જો આ હાડી જો.
વાહ વાહ વાહ
અરે આ હાડી તો વાત જ જવા દ્યો. જો
વાહ.
હા, હાડીમાં આમાં કાંઈ દમ નથી હવે.
આ જો આ.
આ બીજી બતાડો, આ નો હાલે.
હવે ભાઈ મારી પાસે હાડીયું રહ્યું નથી, સમજ્યા? મેં કેટલી વેસી નાખી.
હા,
આ તો પેલા અમારી પાસે ન હોય, પેલા તમારે તઈ.
અરે મને થોડી ખબર હતી કે તમારે હાડીયું લેવી જોઈએ.
અમારે દસ લેવાની હતી લગ્ન માટે.
કોના લગન છે?
આ મારા ભાઈના દસ દીની જ વાર છે.
ઠીક એવું છે.
હા
અરે પણ અત્યારે તમને ખબર છે અત્યારની બાયુને ક્યાં અમે કે ભાઈરા લુગડા ગમે છે. આ હળવી નરવી આમ જો, આમ જો કાપડ તો જો આમ માખણ જેવું.
કાપડ સારું છે હા, પણ એ બાયુને ખબર પડે, અમને જ છે. પણ આ બાયુને છે ને આ પોસી લાગે એવી હાડીયું ગમે હવે.
આ મેં તમને કઈ નબળી હબળી હાડી નથી દેખાડી. આ હાડી ખાલી એક રહી ને એક, આ બે હજાર ની છે, આ હાડી ત્રણ હજાર ની છે, અને આ હાડી રહી ને આ એક વળી થોડીક સસ્તી છે, ઈ પંદરસો ની છે, અને આ હાડી બે હજાર ની જ છે.
બસ એટલી જ સસ્તી છે ખાલી.
તો
હા, ઉભા રહ્યો ઉભા રહ્યો, હું સસ્તી હે? તારે બધા પૈસા આમાં જ નાખવાના હતા, મારી હાટું કઈ કરવાનું નહીં.
એટલે એ કામી લેવું હવે આપણે પાછા.
હમણાં હવે હું કામી લેવું? હમણાં પછી મારા લગ્ન આવશે તો પૈસા ક્યાંથી કાઢવા?
હજી તું નાનો છો, થોડોક મોટો તો થઈ જા પણ.
હા પણ આમાં જ બધા પૈસા નાખવાના, એટલા બધા ભાવ અમને નહીં પોહાય.
અરે પણ બાપા બે ભાઈ બાધોમાં તમ તારે તમે હંધી હાડી લેવો તો હું થોડું ઘણું આમ તેમ કરી નાખીશ તમ તારે.
હા, તો વધારે સારું. હાલો
તો ઠીક છે, નકર પૈસામાં મેળ કરવો જો, નકર અમારે હાડિયું નથી લેવી. હા
હાલો, એક આ પેક કરી દ્યો, બીજી એક જોવા દ્યો તો.
આય મસ્તીની છે.
હા, નો હાલે, બીજી લાવો.
ભાઈ, આનો કલર સારો છે.
હા, પીળા જેવી કઈ ખારી લાગે.
હા ગમશે ગમશે.
હા, આ બે પેક કરી દો ને, એ બીજી નથી જોતી અમારે એવી.
આ બેન ને લઈ ઈ નથી જોતી. હજી એક લઈ લે ભાઈ, સાચું કહું, બેન હાટું લઈ લેવી હે. હજી એકાદી હારી છે.
હા
આ લીલી મસ્ત લાગે બેન, જો તો આ જો આ આ હા પણ
હા, આ તો પાછી હાવ કુણી હાડી છે ભાઈ, લગન પ્રસંગમાં આ જ હારી લાગે. જો આ.
હા, આ નો હાલે.
આ તો આ લઈ લી, આ હારી લાગે આને.
આ હારી છે.
હા, તમાર બેન દેખાવડાવી છે ને, તો બસ એની હાડી હારી લાગશે.
હાલો બોલો. હા
હા,
કેટલા થયા?
હવે
આ બધાયનું એક હારે ઉધડું કહી દ્યો ને એટલે બધી લઈ લઈએ એક હારે. હવે
તમારા ઉધડામાં તો હે ને પંદર હજાર થાય હે, પણ આપણે દસમાં પતાવી દઈ.
દ એટલા બધા તો ન હોય ને.
એટલા બધા નો હોય બેન, હવે તમે આવ
તો જો હવે છેલ્લા છેલ્લા કહી દઉં, હું એનથી ઓછા નહીં ઉતરું. સાત હજાર થઈ ગયો, હાલો બસ.
તમારું નહીં ને મારું નહીં.
બેન તમારું ને.
જો આ સાડીના છે ને હું સાડા ચાર હજાર રૂપિયા દઈ દઉં છું.
હા
એ સાડા ચાર હજાર નો હોય ભાઈ, આ એક બે હજારની હાડી છે, આવડી આ ત્રણ હજારની છે, અને આવડી આ આ તો બે હજારની છે.
બેન બેન જો
મારે કેમ તમને દેવી?
મારી બેન વાત સાંભળો, તમારે હમણાં નવો માલ ભરવા જવાનો છે ને ઓમી ટાઈમ થઈ ગયો, તમને દઈ ગયો, તમારું કઈ નહીં જાય.
હા, જી તમને બસો ત્રણસો વધે ઈ ન્યા હવે દઈ
હા પણ જો ચાર હજાર નહીં,
હા જી,
હું બસો ત્રણસો ભાઈ, આમાં મને સો રૂપિયા નથી વધે.
દેવાની હોય, લાવો ને. હાલો હવે બીજું હા થઈ ગયું, હાલો હવે બસ લ્યો.
આ લગ્નના ગિફ્ટ પ્રમાણે દઈ ગયો, આના લગ્ન થયા તો આને ગિફ્ટ દ્યો એ પ્રમાણે.
સાડા ચાર હજાર નહીં, છેલ્લા તમારે ને મારા નહીં, છ હજાર થઈ ગયો, હાલો બસ.
બેન હાલો તમારું ને અમારું પાંચ હજારમાં નક્કી કરી નાખો.
ના, ઈ છ હજાર બરોબર છે.
ના હવે એનાથી આગળ નથી હોતું બેન.
હવે કાંઈ વાંધો નહીં, છ હજાર દઈ દે. હાલ્યો, છ હજાર જ છે, હાલ્યો.
હાલો તો કાંઈ વાંધો નહીં, હાલો
અને કેદી વળી લગન છે તમારે?
હવે દસ દીમાં જ છે લગ્ન હવે ન્યા.
તો તો હમણાં હું કાલની પ્રમદી પાછો નવો માલ ભરવા જવાની છું, લેવી હોય તો કહેજો, તો પાછી લઈ
હવે
હા પાછી પાછા આવી
હવે એમ.
હા, પાછા આવજો તો.
ગયો. પાંચ લે, પાંચ લેવાની પણ હાઈ ક્વોલિટીની હો બેન.
અરે એક થી એક સળિયાથી લેતી આવીશ.
હા
હા કાંઈ વાંધો નહીં, હાલો
સારું હાલો આવજો હો ભાઈ.
હા હા, આવજો આવજો.
આવજો.
આજ તો કામ જ થઈ ગયું. વી વી દસ દસ હા દસ દસ રૂપિયા વાળી હાડીઓમાં પૂરેપૂરો વીસ હજારનો ધંધો કરી નાખ્યો. હવે આ કોઈને ક્યાં ખબર પડે? ઈ વાત તો હાસી હો, સીધી આંગળી તો કોઈ દી ઘી નીકળે જ નહીં. ઘી કાઢવું ને તો આડી આંગળીથી જ કાઢવાનું. હાલ રવિના, આજ તો તારા જલસા થઈ ગયા.